અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના તત્વાવધાન તારીખ 21થી 25 ફેબ્રુઆરી 2024 દરમિયાન કોર્પોરેટ ગ્રાઉન્ડ, પેટપડાપ મેટ્રો સ્ટેશન, ખારઘર, નવી મુંબઈ સ્થળે યોજાનાર અશ્વમેધ મહાયજ્ઞમાં ભરૂચ જિલ્લાના ગાયત્રી પરિવારના 250 પરિજનો વિવિધ તારીખોમાં કેટલાક એક માસ, 10 દિવસ, 15 દિવસ મુજબ સમયદાન, શ્રમદાનમાં જોડાયેલા છે. અશ્વમેધ મહાયજ્ઞનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રીય એકતા, પ્રાણી માત્રનું કલ્યાણ તેમજ વિશ્વ શાંતિને સમર્પિત એક મહાન આધ્યાત્મિક પ્રોગ્રામ સાથે રાષ્ટ્ર અને વિશ્વ આધ્યાત્મિક જાગરણનો હેતુ છે, જેમાં 1008 કુંડોથી સજ્જ દિવ્ય યજ્ઞશાળા હિમાલયની અખંડ અખંડ અગ્નિથી યજ્ઞ પ્રજ્વલિત કરવામાં આવશે. 108 ગાયત્રી મહાપુરાણેશ્વરની સૂક્ષ્મ આધ્યાત્મિક ઉર્જાની સાથે વિરાટ કળશ યાત્રા મહારાષ્ટ્રના 50 દિવ્ય તીર્થોની રજ અને પવિત્ર નદીઓના જળ દ્વારા અભિસિંચિત નીકળશે. વૈદિક સંસ્કાર ભવ્ય દીપ યજ્ઞ દ્વારા દીપદાન, ભવ્યાતિ ભવ્ય વિચારમંચ પરથી વિશ્વની શ્રેષ્ઠ આધ્યાત્મિક વિભૂતિઓનું માર્ગદર્શન સમયદાન મળશે અને સાથે સાથે વિશાળ પુસ્તક મેળો અને ચિત્ર પ્રદર્શનની 1 લાખથી વધુ વૃક્ષોનું રોપણ, કલામંચ પરથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે. 80થી વધુ દેશોના લોકોના ભાગીદારી સાથે વિશેષ આગમન, રક્તદાન, વ્યસન મુક્તિ તેમજ અંગદાન શિબિર પણ યોજાનાર છે, જેમાં નામી અનામી સમયદાનીઓનો પ્રત્યક્ષ પરોક્ષ ઉપસ્થિત રહેશે.